નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગઢડા શહેર કોંગ્રેસ કાર્યાલય તેમજ બોટાદ રોજ ખાતે લોખંડી પુરુષ સ્વ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ તેમજ પૂર્વ વડાપ્રધાન સ્વ ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે શહેર કોંગ્રેસના આગેવાન સૌ સાથે મળી સરદાર સાહેબના સ્ટેચ્યુ તેમજ ઇન્દિરાજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવેલ. જેમાં ગઢડા નગરપાલિકા પૂર્વ પ્રમુખ કનુભાઈ જેબલિયા, ગઢડા શહેર પ્રમુખ કિશોરભાઈ વેલાણી, ગઢડા નગરપાલિકા સદસ્ય અજયભાઈ ઝાલા, ગઢડા શહેર કોંગ્રેસ મહામંત્રી શ્રીઓ મુકેશભાઈ રાઠોડ અને ભૂપતભાઈ જળુ, જિલ્લા કોંગ્રેસ આગેવાન રમેશભાઈ ભીંગરાડિયા, હરેશભાઈ પટગીર, કિશોરભાઈ ખાસર, નગરપાલિકા સદસ્ય ગોરાભાઈ ગોહિલ, ગઢડા શહેર કોંગ્રેસ ઓબીસી પ્રમુખ પરેશભાઈ મકવાણા, શહેર કોંગ્રેસ આગેવાનો વિઠ્ઠલભાઈ પરમાર, વેલાણીભાઈ, ઇમરાનભાઈ પઠાણ જોડાયા હતા. Bureau report Alpesh Dabhi, Gadhada.
નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આજરોજ ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર સાહેબની 150મી જન્મજયંતિ તેમજ સ્વર્ગસ્થ શ્રી ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે સૌ કોંગ્રેસના આગેવાનો મળી અને ગઢડા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે તેમજ સરદાર સાહેબ બોટાદ રોડ ખાતે સરદાર સાહેબના સ્ટેચ્યુ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી સૌ.